વોર્ડ નંબર 6ના સુરુચિ પાર્કના રહીશો છેલ્લા 5-6 દિવસથી ગંદા પાણીની ફરિયાદ કરવા માટે કોર્પોરેશન કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં શંકરભાઈ ફતવાણી સૂત્રોચ્ચાર બાદ બેભાન થઈ જવાની ઘટના સામે આવી છે. વોર્ડ નંબર 6માં આવેલ સુરુચિ પાર્કના રહીશો પાણીના મુદ્દાને લઈને કોર્પોરેશન પહોંચ્યા હતા. વોર્ડ નંબર 6ના કાઉન્સિલર ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થાયી સમિતિના અધ્યક્ષ છે. છેલ્લા 5-6 દિવસથી પાણીની વધુ તકલીફ પડી રહી છે, જેના કારણે પાણીના પોકાર કરતા એક રહીશ બેભાન થઈ ગયા. શંકરભાઈ ફતવાણી સૂત્રોચ્ચાર બાદ બેભાન થયા હતા. ભાજપના કાઉન્સિલર હીરા કંજવાણી અને જયશ્રીબેન સોલંકીને ઉગ્ર રજૂઆતો કરી. ભાજપના કાઉન્સિલર હીરા કંજવાણી સાથે ચકમક થઈ હતી. 108 એમ્બ્યુલન્સ દ્વારા બેભાન અવસ્થામાં પડેલા રહીશ શંકરભાઈ ફતવાણીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
અમે પાણીની જ રજૂઆત લઈને આવીએ છીએ. જ્યારે બી આવીએ છીએ, પાણીની રજૂઆત લઈને આવીએ. જ્યારે બી આવીએ છીએ ત્યારે કહે છે, કાઉન્સિલર સાથે વાત કરો. કાઉન્સિલર સાથે શું વાત કરીએ અમે? વોટ લેવા કાઉન્સિલર આવે છે અમારી પાસે કે એ લોકો આવે છે ઢોલ નગારા લઈને? જ્યારે બી આવીએ છીએ હું વારસિયા જૂની આરટીઓ પાછળથી આવી છું, સુરુચિ પાર્કમાંથી.
ક્યાંથી આવ્યા છો? પાણીનો પ્રોબ્લેમ છે?
અરે, આ 30 વર્ષથી આ પ્રોબ્લેમ છે. જ્યારે બી અઠવાડિયું નથી થતું ને અમારે આ ધંધા, હું નોકરી ધંધો છોડીને અહીંયા આવું છું. અમારો પગાર કોણ આપશે? 500 500 ટેન્કરના કોણ આપશે અમને?
ત્યારબાદ તમે અહીંયા કડી રજૂઆત કરવા આવ્યા છો?
અમારી સોસાયટીમાં એ શંકરભાઈ કરીને છે, એમને એટેક આવી ગયો. 21 નંબરમાં રહે છે. એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, પણ અમે શીતલ મિસ્ત્રીને મળ્યા વગર જવાના નથી, નહીં તો અહીંયા ગાડી ધામો નાખવાના છે.
સુરુચિ પાર્ક જૂની આરટીઓ ઓફિસ પાસેથી વર્ષો જૂની સમસ્યા છે અને દરેક જણને ખબર જ છે કે આ સમસ્યાનું હલ કંઈ આવી શકતું નથી. અને આ સમસ્યાનું વાતાવરણ ઉગ્ર થતાં સોસાયટીના 21 નંબરમાંથી શંકરભાઈ કરીને એમની તબિયત એટલી ખરાબ થઈ ગઈ છે કે જેની હદ નથી. એ અત્યારે હાલ સિરિયસ છે અને સિક્યુરિટીવાળાએ નીચેથી ઉપર આવવા દેવા માટેના ધક્કા મારેલા છે અને એ લોકોને કીધું છે, ઉપર સભા ચાલે છે, સભા ચાલે છે, સભા ચાલે છે. સભા ચાલતા બાનું કાઢ્યું છે. ઉગ્ર વાતાવરણ થતાં એક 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 કરતા કર્મચારીઓ બીકના મારે ભાગી ગયા છે અને એવું કીધું છે કે સભા પહેલા દરવાજે નહીં, અહીંયાથી નહીં, ત્યાંથી નહીં, એવા બાના કાઢ્યા અને બધા ભાગી ગયેલા છે. અને જે વ્યક્તિને અત્યારે સિરિયસ થયેલા છે, એમનું કંઈ બી થશે તો અહીંના કાર્યકર્તાઓ, અધિકારી દરેક એ સમસ્યા લઈને કંટાળીને ઉગ્ર થઈને થયું છે. એમને કશું બી થશે તો અહીંના કર્મચારીઓની જવાબદારી રહેશે નગરપાલિકા.